હનુમાનજીનું સોંગ ખૂબ જ સરસ આવી રહી છે, તો દોસ્તો, તમે જોવાનું ભૂલતા નહીં. અને શૂટિંગમાં અમારા દોસ્તો પણ ઘણી મહેનત કરી છે, તો તમે અમારો વિડીયો છેક અંત સુધી જોજો અને સપોર્ટ કરજો. કેવો લાગ્યો અમારો વિડીયો તે કોમેન્ટમાં જરૂર કહેજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો અને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર.
સપોર્ટ કરજો મારે.
તો મિત્રો,
તો મિત્રો, સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો. જય જોહાર, જય આદિવાસી.
હનુમાનજીના દર્શન મારે કરવા છે. ઊંચા ડુંગરીએ બેઠા મારા હનુમાનજી, ઊંચા ડુંગરીએ બેઠા મારા હનુમાનજી. ઊંચા આવ્યો છે, હનુમાનજીના દર્શન મારે કરવા છે. ચાંદ શ્રાવણ માસનો મેળો ત્યાં જામ્યો છે, હનુમાનજીના દર્શન મારે કરવા છે.
બસ, પાછળથી લઈ લેજો.
ચાંદલોડા ધામે મારે જાવું છે, હનુમાનજીના દર્શન મારે કરવા છે.